વડોદરા શહેર નજીક વાઘોડિયાના લીમડા ગામના બહુજન સમાજનું સ્મશાન પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ છે. તો બહુજન સમાજના લોકોને અંતિમ વિધિ ના કરવા દેતા બહુજન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાઘોડિયા તાલુકાના લીમડા પાસે પારુલ સેવાશ્રમ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જૂનો સર્વે નંબર નવસો ત્રાસી અને નવો સર્વે નંબર તેરસો છપ્પનમાં દલિત સમાજનું સ્મશાન આવેલું છે. તે ઘણા વર્ષો જૂનું છે. દલિત સમાજમાં મરણ થવાથી સ્મશાન વિધિ માટે દલિત સમાજના લોકો જતા હતા, ત્યારે પારુલ સેવાશ્રમ હોસ્પિટલને ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અને ચાર કલાક સુધી મૃતદેહ બહાર રહ્યો હતો. પારુલ સેવાશ્રમ હોસ્પિટલ તથા કોલેજના મેનેજમેન્ટ સ્ટાફ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ તમારું સ્મશાન નથી, અહીંયા અંતિમ સંસ્કાર કરવા દેવામાં નહીં આવે અને તેમને બીજી જગ્યાએ સ્મશાન ફાળવેલ છે એમ કહીને રોકવામાં આવ્યા હતા. તો આ ઘટના સ્થળે વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી, વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર, વાઘોડિયા મામલતદાર, લીમડા ગ્રામ પંચાયતના તલાટી, લીમડા ગ્રામ પંચાયત સરપંચ તથા ગામના આગેવાનો દોડી આવ્યા હતા અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે ચર્ચા વિચારણા કરી મૃતદેહને પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં જે તે દલિતોનું જૂનું સ્મશાન આવેલ છે ત્યાં અંતિમ વિધિ કરવામાં આવી હતી.
કીધું છે કે ભાઈ, અત્યારે તમે ગાડી સ્મશાન જે તમારું છે અંદર પારુલ કેમ્પસમાં, ત્યાં તમે અત્યારે વિધિ કરો, હું અમે તમારા ગામમાં ફરીથી મિટિંગ કરીશું. ગામના તમામ લોકોની માંગણી છે કે અમારું સ્મશાન પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સ્મશાનની જગ્યા પર આટલા મોટા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસનો વિષય છે. અમે સરકાર પાસે આરટીઆઈ દ્વારા મારફતે માંગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોંપી છે અને શું કરવા સોંપી છે એની અમે માંગણી કરવાના છે.
અને જે મધુભાઈ વાસ્તવને એમની ગ્રાન્ટમાંથી, પોતાની ગ્રાન્ટમાંથી બનાવેલું છે. અમને જે જે સ્મશાન બીજું બનાવ્યું છે એ ત્યાં આગળ ખંડેર પડ્યું છે. કોઈ જવાનો રસ્તો નથી, કોઈ અમારી સુવિધા નથી કે ત્યાં આગળ અમારો કોઈ એ જ નથી, એનો કોઈ ઉપયોગ કરતા નથી. અત્યારે અમારે જવું છે. આજે આજે અનુસૂચિત જનજાતિ વણકર સમાજને અમારે આ લોકો પારોળા હેરાન કરે છે, અમને જવા દેતા નથી. અમારી ડેડ બોડી આગળ ગેટ પર પડી છે.
અત્યારે શું તમારે શું હતું? શમશાન યાત્રા રોકવામાં આવી તમે?
હા, અત્યારે અમારી આ સ્મશાન યાત્રા છે. અમારે ભાઈ ઓફ થઈ ગયા છે, તો અમારી ડેડ બોડી આગળ ગેટ પર આગળ મુકાવડાવી છે. પારોલવાળા અમને જવા દેતા નથી.